રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ ઘટનાના પગલે surat જિલ્લામાં બારડોલીનું વહીવટી તંત્ર પણ હવે મોડે મોડે જાગી ફાયર સુવિધા અંગે નગરમાં તપાસ શરૂ કરી છે. તપાસ દરમિયાન બે મોટા બહુમાળીને 30થી વધુ દુકાનો સીલ કરી છે, જ્યારે અન્ય 21થી વધુ મોટા બિલ્ડિંગ માલ તેમજ અન્ય દુકાનોમાં સર્વે કામગીરી અંગે 5 જેટલી ટીમ બનાવી કામગીરી શરૂ કરવામાં આવી છે. સર્વે કામગીરી શરૂ કરવામાં આવી હતી. રાજકોટના અગ્નિકાંડ બાદ surat જિલ્લાનું બારડોલીનું તંત્ર પણ હરકતમાં આવ્યું. બારડોલી ફાયર વિભાગ, પાલિકા, મામલતદાર, પોલીસ તંત્ર સહિતની ટીમ બનાવી બારડોલી નગરમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. નગરની 21 બહુમાળી બિલ્ડિંગના સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. બારડોલી નગરના અસ્તાન તેન રોડ પર આવેલા બે બહુમાળી બિલ્ડિંગની દુકાનોને ફાયર સેફટીના અભાવે સીલ કરી હતી. બારડોલી નગરપાલિકામાં ટીમે 5 જેટલી ટીમો બનાવી સવારથી અલગ અલગ મિલકતોનો સર્વે કામગીરી શરૂ કર્યો.
જે આપણે રાજકોટમાં જે ગોઝારો હોનારત થઈ છે એ હિસાબે જે gujarat રાજ્ય સરકારમાંથી અમને જે ઓર્ડર મળ્યા છે એ હિસાબે અમે બધી બિલ્ડિંગમાં સર્વે કરી રહ્યા છે. એ જેમાં ફાયર એનઓસી નથી, ફાયરની સિસ્ટમ લાગી નથી, તેને તાત્કાલિક ધોરણે અમે ચેક કરી ને સીલ મારવાનું કામ ચાલુ છે.
હવે સીલ કેટલી દુકાનોને કર્યું અને કેટલી દુકાનોમાં આજે કાર્યવાહી કરી?
હજુ હાલમાં અત્યારે બે બિલ્ડિંગને સીલ મારી છે બારડોલીમાં, ને કુલ 21 બિલ્ડિંગ જેવી અમે ચેક કરી છે ને ધીરે ધીરે એને બી સીલ મારીશું.
કઈ કઈ જગ્યાએ? તમારી સાથે સ્ટાફ કોણ કોણ હતું હાથે?
જી, અત્યારે અમે બારડોલી આપણે મામલતદારમાંથી 5 એક ટીમ આપણે ડિક્લેર કરી છે ને ટીમ વાઇઝ કામ થઈ રહ્યું છે ને બધી ટીમ સાથે કામ કરી રહી છે ને અમારી સાથે અત્યારે નગરપાલિકાનો સ્ટાફ છે, પોલીસનો સ્ટાફ છે ને સાથે મળીને અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
બારડોલી વહીવટી તંત્રએ ફાયર વિભાગ સાથે રાખી 20 જેટલી બહુમાળી બિલ્ડિંગનો સર્વે કર્યો. બિલ્ડિંગોમાં ફાયર સેફટી કે એનઓસી ન હોય તો તેને સીલ કરી દેવા આદેશ કરાયો. નગરપાલિકાએ અસ્તાન તેન માર્ગ પર આવેલી સ્ટાર વ્યૂ એપાર્ટમેન્ટ અને અરિહંત કોમ્પ્લેક્સની 30 જેટલી દુકાનો સીલ કરી હતી. સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.